રોટરી ક્લબ ઓફ પાટણ દ્વારા રિલાયન્સ ફાઉન્ડેશનના સૌજન્યથી આરોગ્ય વિભાગને આરોગ્યના સાધનો અર્પણ વિધિનો કાર્યક્રમ શનિવારે રોટરી હોલ ખાતે પાટણ જિલ્લા વિકાસ અધિકારી સીએલ પટેલની અધ્યક્ષતામાં યોજાયો હતો. તો રોટરી હોલ ખાતે રિલાયન્સ ફાઉન્ડેશનના સહયોગથી રૂપિયા 7 લાખ ઉપરાંતના સાધનો જેવા કે vaccine carry bag, PPE kit, gloves, ice pack વગેરે Patan CDHO doctor Vishnubhai Patel, RCHO doctor Divyesh Patel અને સિવિલ હોસ્પિટલના વહીવટી અધિકારી ડોક્ટર હિમાંશુ દવેની ઉપસ્થિતિમાં પીએચસી સેન્ટરો અને સિવિલ હોસ્પિટલને અર્પણ કરવામાં આવ્યા હતા. રોટરી પ્રમુખ ભગવાનભાઈ પટેલ અને મંત્રી નીરવ પટેલ દ્વારા મહેમાનોનું શાલ અને બુકેથી સ્વાગત કરવામાં આવ્યું હતું. તો પ્રોજેક્ટ ચેરમેન ડોક્ટર સોઢા દ્વારા મહેમાનોનું સ્વાગત પ્રવચન કરવામાં આવ્યું હતું. રોટરી ક્લબ પાટણ અને રિલાયન્સ ફાઉન્ડેશનની સરાહના કરતા ડીડીઓએ જણાવ્યું કે પાટણ જિલ્લાની એકમાત્ર બ્લડ બેંક તરીકે લાંબા સમય સુધી સેવા આપવાની સાથે આરોગ્યના કાર્યમાં સંસ્થાનો સહકાર અમૂલ્ય છે. તેમણે વધુમાં જણાવ્યું કે યુદ્ધની પરિસ્થિતિમાં આરોગ્યની ટીમનું પણ મોટું યોગદાન રહેલું હોય અને સૌના સહયોગથી જિલ્લા આરોગ્ય તંત્ર આ માટે સક્ષમ હોવાનું તેઓએ જણાવ્યું હતું. કાર્યક્રમનું સંચાલન કરતા ડોક્ટર બાબુભાઈ પ્રજાપતિએ જણાવ્યું હતું કે ઓપરેશન સિંદૂર દરમિયાન જિલ્લા વહીવટીતંત્ર અને આરોગ્ય વિભાગની ઉત્કૃષ્ટ કામગીરી જિલ્લાવાસીઓએ પ્રત્યક્ષ અનુભવી છે અને એ માટે તંત્રને અભિનંદન છે. તો આ કાર્યક્રમમાં રણુજ અને ડેર પીએચસી સેન્ટર ખાતે યોજાયેલ બ્લડ ડોનેશનના કાર્યક્રમ અંતર્ગત સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવ્યા હતા. તો કાર્યક્રમમાં પાટણ સિવિલ હોસ્પિટલના ડોક્ટર હિમાંશુ દવે, ટીએચઓ ડોક્ટર અલ્કેશભાઈ સાહેબ, રોટરીના હરેશ પટેલ, જયરામ પટેલ, ધનરાજભાઈ ઠક્કર, જય દરજી, ઘેમરભાઈ દેસાઈ, નૈતિક પટેલ સહિત પીએચસી સેન્ટરોના મેડિકલ ઓફિસરો, સ્ટાફ નર્સ અને આશા બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે CHAKRAWAT NEWS, Patan.